નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જૂનાગઢ લોકસભામાં ભાજપ અને કોંગ્રેસના કોણ કોણ સંભવિત ઉમેદવારો હોઈ શકે તેના વિશે થોડી ચર્ચા કરીશું. જૂનાગઢમાં ભારતીય જનતા પાર્ટીમાં હાલ મહિલાઓમાં ગીતાબેન માલમનું નામ ચાલી રહ્યું છે. ત્યારબાદ કોળી સમાજના રાજેશ ચુડાસમા, જેઓ 2014 અને 2019માં સંસદ સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા, તેમનું પણ નામ ચાલી રહ્યું છે. ત્યારબાદ દીપુબેન બાંભણિયા કે જેઓ પરસોત્તમ સોલંકીના દીકરી છે. તો આ ભારતીય જનતા પાર્ટીના સંભવિત નામો છે. આમાંથી કોણ લોકસભાની ચૂંટણી જૂનાગઢ બેઠક પરથી લડશે એ તો આવનારો સમય જ બતાવશે. હવે આપણે કોંગ્રેસના કેટલાક સંભવિત ઉમેદવારોની વાત કરીએ. કોંગ્રેસના સંભવિત ઉમેદવારોમાં મુખ્યત્વે ત્રણ નામો છે. તેમાંથી પહેલું નામ જે હીરાભાઈ જોટવાનું છે, તેઓ આહિર સમાજમાંથી આવે છે. બીજું નામ એ કોળી સમાજમાંથી આવતા અને સોમનાથ બેઠક પરથી ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાનું છે. તેઓ કોળી સમાજમાંથી આવે છે. તેમની આ વિસ્તારમાં સારી એવી પકડ છે. ત્રીજું નામ એ પ્રગતિબેન આહિરનું છે, જેઓ ગુજરાત સેવા દળના પ્રમુખ છે. હવે એ જોવાનું છે કે કોંગ્રેસ અને ભાજપ આ સંભવિત ઉમેદવારોમાંથી કોને ટિકિટ આપે છે, તે તો આવનારા સમયમાં જ ખબર પડશે. આજના વિડીયોમાં આટલું. Thank you.